એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે ભાગદોડ ની દુનિયામાં લોકો પૈસા કમાવાની દોટમાં પોતાના આરોગ્યનું પણ ધ્યાન નથી રાખતા સમાજના લોકો પૈસા કોના માટે કમાય છે પોતાના માટે પણ પોતાના આરોગ્ય માટે લોકોને સમય નથી કાઢતા પણ નિરોગી જીવન જીવવા માટે આપણે સવારે અથવા તો દિવસ દરમિયાન કસરત કરવા યોગ્ય સમય કાઢી આરોગ્ય માટે વિચારવું જોઈએ લોકોના આરોગ્ય માટે સતત નિસ્વાર્થ ભાવે કામ કરતા શ્રી રામ વ્યાયામ સંસ્થાના પ્રમુખ જયસુખભાઈ સુખભાઈ તેમજ તેમના પત્ની ગીતાબેન સુહાગ્યાએ નિઃશુલ્ક સવારે પાંચ ને ત્રીસ થી અને ત્રીસ સુધી લોકોને અલગ અલગ પ્રકારની કસરત કરાવી લોકોને હેલ્ધી બનાવવા સતત પ્રયત્ન કરતા રહ્યા છે સાથે સાથે આજ રોજ લોકોમાં સીપીઆરની પણ ટ્રેનિંગ આપવામાં આવી હતી જેમાં તે વિસ્તારના ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા આપા દ્રશ્યમાં જોઈ શકો છો કે એક 10 વર્ષની ખિંજલ ચૌધરી છેલ્લા 3 મહિનાથી સતત રેગ્યુલર કસરતમાં જોડાઈને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે આપણા આરોગ્ય માટે આપણે પણ સવારે સમય કાઢી પોતાના આરોગ્ય માટે વિચારવું જોઈએ તો આ અંગે જયસુખભાઈ સુહાગ્યા તેમજ તેમના ધર્મપત્ની ગીતાબેન સુહાગ્યાએ લોકો નિરામય આરોગ્ય સારું રહે તે હેતુથી સાગર કમ્યુનિટી હોલમાં ફ્રીમાં કોઈ પણ ફોર્મ ભર્યા વગર આ કેમ્પમાં જોડાવા જાહેર આમંત્રણ આપ્યું હતું કાપોદરા વિસ્તારમાં આવેલ સાગર કમ્યુનિટી હોલમાં સવારે સાડા પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી દરરોજ આ કેમ્પ રહે છે તો આમાં જોડાવવા અપીલ કરી છે અમારો સંસ્થાનું નામ શ્રી રામ વ્યાયામ સંસ્થા છે અમે સવારે સાડા પાંચ થી સાડા છ વાગ્યા સુધી કસરત કરાવી છે એરોબિક્સ કરાવી છે અને લોકોને એનાથી ઘણા લાભ મળે છે ગેસ એસિડિટી જેવા પ્રોબ્લેમો એ પંદર દિવસમાં દૂર થઈ જાય છે કોલ ઓટર જે લોકોને આવતો હોય એ સતત કસરત કરે તો નેવ દિવસે એને નોર્મલ થઈ જાય છે અને બીપી જેવા લોકોમાં પણ રાહત મળે છે અને અમે કોઈ ફી લેતા નથી ફ્રીમાં કસરત કરાવીએ છીએ અને અમે રક્તદાન કેમ્પ પણ અમારી સંસ્થાઓ પછી આજે સી પીઆર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એના વિશે લોકોને સમજાવવામાં આવ્યા હતા લોકોને

એટલે ત્રણ મહિનાથી આવ્યા ને તો એ બોડીમાં જે કંટાળો આવતો હોય ને એ ના આવે તમને આખો દિવસ થાક ના લાગે અને તમે સાંજે સુવો અને એટલે કેવું કે અમારે ક્લિનિક ચાલતું હોય તો હું હેક્ટિક શિડ્યુલ હોય દસ વાગે ને તો તમને એવું જ લાગે કે હજી તમારામાં તાજગી છે સવાર જેવી રીતે જય શ્રી રામ હું ડોક્ટર બિપિન શેખડા છેલ્લા સોળ વર્ષથી આપણા મુર્ગા કેન્દ્ર એરિયામાં પ્રેક્ટિસ કરું છું અને આજે ખાસ શ્રીરામ વ્યાયામ સંસ્થા દ્વારા મને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યો હતો કે સીપીઆર કે કાર્ડિયો પરમોનરી રિસેક્સિટેશન માટે એમના વોલન્ટિયરોને નોલેજ આપવા બાબતે અને ટ્રેન કરવા બાબતે સીપીઆર કે જે આપણે રૂટીન હવે આપણે ઘણી જગ્યાએ સાંભળીએ છીએ કે ઘરે કંઈ નહોતું અચાનક બેભાન થઈ ગયા અને એટેક આવી ગયો ઓફિસમાં કઈ નહોતું બાજુમાં કામ કરતા જોતા હશે આપડે વિડીયો કે એ હીરા કારખાનામાં કામ કરતા તો એના માટે એક આજે એક નાના એવા સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અ થી દોઢસો જણા જેવા હતા એને ખરે નોલેજ આપ્યું અને સંસ્થાનું કામ ખરેખર મને ગયું કે જે રિશુભ કાકા છે લગભગ બે મને ખ્યાલ છે તેમની બે થી ત્રણ વર્ષથી એરોબિક્સ ને એવું કરાવે છે અને અહીંયા લગભગ ત્રણેક મહિનાથી અહિયાં સાગર કોમ્યુનિટી હોલમાં ચાલુ કર્યું છે બરોબર એટલીસ્ટ જે એની પંચાવન કે સાઠ ઉંમર છે આ ઉંમરે એની સ્ફૂર્તિ જોઈએ કે તમે કરતા હો તો તમે આપણને શરમ આવે કે આપણે આપણે પાંત્રીસ વર્ષના થઈને કે ને આપણે આ નથી કરતા એને બીજી વસ્તુ રોજ સવારે સો દોસો જણાને ભેગા કરવા એને કસરત કરાવી નિઃસ્વાર્થ ભાવે એમાં કોઈ એનો સ્વાર્થ નથી કે આ અને સાથે સાથે એમણે બ્લડ ડોનેશન કેમ્પ આ સંસ્થા એને રજિસ્ટર એટલે કરાવી છે કે આ બધા કામ કરી શકે નહીં તો એના માટે જે આપણે વ્યવસાયિક તકલીફો ઉભી થાય એટલા માટે બરાબર બ્લડ ડોનેશન કેમ્પ એકવાર વચ્ચે કરેલા એની પહેલા એમણે મેડિકલ કેમ્પ એક કરવામાં આવેલો હતો બરાબર એટલે બહુ સારું કામ કરી રહ્યા છે અને ખાસ કરીને બીજું કંઈ ન કરો તો કંઈ નહીં સવારે એક કલાક આવો કસરત કરો તમારા માટે છે એટલે ખરેખર સેવાકીય પ્રવૃત્તિ છે એમાં જોડાવો મારું નામ ગીતાબેન સોહાગિયા હું મે બે માણસ પતિ પત્ની બે આવી છે અમારે બે માણસનું એ લક્ષ્ય છે કે લોકો નિરોગી કેમ રે અમારી સંસ્થાનું નામ છે શ્રીરામ વ્યાયામ સંસ્થા લોકો નિરોગી કેમ રે એ જ અમારો ધ્યેય છે અમારું લક્ષ્ય એવું છે કે ઘેરે ઘેરે કસરત પહોંચાડવી અમે કોઈ જાતની ફી ફી લેતા નથી અને લોકો આવો જાગૃત થાવ અને અમારી કસરતનો એરિયો આપણે મૂર્ખા કેન્દ્ર કોમ્યુનિટી હોલ સાગરમાં તો બધાએ આવો અને ફ્રીમાં છે હા કોઈ ફી લેતા નથી અને આપણું સ્વાસ્થ્ય સારું હશે તો તમે સારું જીવી શકશો અત્યારના સમય પ્રમાણે ખાણીપીણી જુઓ તો આવ કેવી છે અને અત્યારે સારું જીવો તમારી પાસે ગમે એટલો પૈસો હશે તમારી પાસે પૈસો ગમે એટલો હોય તમારું સ્વસ્થ સારું નહીં હોય તમારું તો તમે કેવી રીતે જીવી શકશો તમારી પાસે ભલે કોઈ પૈસો નથી તમે તંદુરસ્ત હશો તો તમે કોઈ પણ સારી રીતે જીવી શકશો

આખો દિવસ ફૂરતી અને એનર્જી વધારે રહે કામ કરવામાં આળસ ના આવે અને કામ વધારે એનર્જી થી કરી શકાય સવાર થી સાંજ સુધી જલ્દી ઉઠી ના શકે એટલે મેં શાક એવું કર્યું હતું કે રામ શ્રી રામ સંસ્થામાં કસરત માં પણ જોડાવ અને રોજ ની એવી મારી એક આદત બને કે હું સાડા પાંચ ઉઠી જ જાઉં એમ અને આખો દિવસ એમ નથી સાંજે એમ થાય કે નવ સાડા નવ થાય એટલે બસ હવે કઈ નથી કરું અગિયાર વાગ્યા સુધી છે ને એનર્જી થી કામ કરી શકે જેટલી સવાર માં એનર્જી હોય આ હેતુ થી હું અહીંયા જોડાણી હતી અને આમાં મને ઘણો લાભ મળ્યો છે અને મને આ ફીલ પણ થાય છે દરરોજ અને દરરોજ મને કઈક ને શરીર માં સારું લાગતું જાય છે